મોટામિયાં માંગરોલની ઐતિહાસિક ગાદીના ઉર્સ મેળાનો ભવ્ય પ્રારંભ થયો છે. માણસાઈને મોખરે રાખી સૌની ભલાઈમાં નિમિત્ત બનીએ, ખ્વાજા સલીમુદ્દીન ચિશ્તી. ઘરે ઘરે સંસ્કાર આપો, ઘરે ઘરે ગાય પાળો, વ્યસન મુક્તિ, કોમી એકતા, ઘરે ઘરે વૃક્ષ વાવો તેમજ શિક્ષણ મેળવવા સાથે ભાઈચારાનો સંદેશો આપતી તાલુકા મથક મોટામિયાં માંગરોલ મુકામે આવેલા કોમી એકતાના દર્શન કરાવતી વર્ષો જૂની મોટામિયાં માંગરોલની ઐતિહાસિક ગાદી ખાનવાદે ચિશ્તિયા ફરીદિયા સાબિરિયા દરગાહ શરીફ ખાતે પોષ સુદ એકમથી 15 દિવસ સુધી ઉર્સ મેળાનો પ્રારંભ મંગળવાર તારીખ 31/12/2024થી થયો હતો. ઉર્સના પ્રથમ દિવસે રહેઠાણ પાલેજથી મોટામિયાં માંગરોલની ગાદીના હાલના ગાદીપતિ હોલીનેસ ખ્વાજા સલીમુદ્દીન ફિરુદ્દીન ચિશ્તી, તેમના સુપુત્ર અને ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી મોટરમાર્ગ વાયા અંકલેશ્વર વાલિયા થઈ મોટામિયાં માંગરોળ આવી પહોંચતા અંકલેશ્વર, વાલિયા તેમજ દરગાહના ઐતિહાસિક પ્રવેશ દ્વાર પર વિવિધ કોમના આગેવાનો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. દરગાહ કમ્પાઉન્ડમાં પહોંચતા ત્યાં હાજરી આપી કોમી એકતા અને ભાઈચારા માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. બપોરે લગભગ 4 કલાકે દરગાહ ખાતેથી સંદલનું જુલસ નીકળ્યું હતું, જેમાં ગામમાં ફરી દરગાહ ખાતે પરત ફરેલું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં વર્તમાન ગાદીપતિ પીર સલીમુદ્દીન ચિશ્તીના હસ્તે પવિત્ર સંદલ ચડાવી વિધિનો આરંભ થયો છે. તારીખ 1/1/2025ના રોજ ચિરાગીનો કાર્યક્રમ યોજાયો. પોલીસ તંત્ર દ્વારા સુંદર સહયોગ આપવામાં આવ્યો છે. કાર્યક્રમમાં his Holiness Khwaja Salimuddin ફિરુદ્દીન ચિશ્તી ઉપરાંત પીર ગાદીના અનુગામી મત્તાઉદ્દીન ચિશ્તી, મોઇનુદ્દીન ફિરુદ્દીન ચિશ્તી, નિઝામુદ્દીન મત્તાઉદ્દીન ચિશ્તી, બદરુદ્દીન મતાઉદ્દીન ચિશ્તી, ફિરુદ્દીન મોઇનુદ્દીન ચિશ્તી, કુટુંબીજનો તેમજ વિદેશથી પધારેલા મહેમાનો પણ જોડાયા હતા. તારીખ 1/1/2025 બુધવારે ચિરાગીનો કાર્યક્રમ યોજાયો. ત્યારબાદ 15 દિવસ સુધી ઉર્સ ચાલશે. ઉર્સ દરમિયાન દરગાહના પ્રસંગ હાલના ગાદીપતિ સૌએ વાતાવરણ અને સુસંસ્કાર કેળવાય તે દિશામાં પ્રયત્નશીલ રહી માણસાઈને મોખરે રાખી સૌની ભલાઈમાં નિમિત્ત બની જણાવી તમામ શ્રદ્ધાળુઓ અને સમગ્ર વહીવટતંત્રનો સહકાર બદલ આભાર માન્યો હતો.
સેંકડો વર્ષોની પરંપરા અનુસાર મોટામિયાં માંગરોળની ઐતિહાસિક ગાદી ખાતે પોષ સુદ એકમથી 15 દિવસ ઉર્સ મેળો ઉજવાય છે. તે જ રીતે આ વર્ષે પણ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ લોકો અહીંયા ભેગા મળીને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. અને આ ઉર્સ મેળાનું આયોજન મોટામિયાં માંગરોળની ઐતિહાસિક ગાદીના હાલના અધિકૃત એકમાત્ર સજાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં થાય છે. અને દર વર્ષે અહીંયા સમાજ ઉપયોગી સંદેશ આપવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ ગાદી તરફથી આપણે સૌ માણસાઈને મોખરે રાખીએ અને એ સાથે સૌની ભલાઈ માટે નિમિત્ત બનતા રહીએ એ સંદેશ સાથે આ આધ્યાત્મિક પર્વનું વિશેષ મહત્ત્વ છે એ ધ્યાનમાં રાખીને સાથે મળીને સંપૂર્ણ શાંતિ સાથે આ ઉત્સવને માણીએ અને એનો લાભ લઈએ એવી વિનંતી. માલિક પરવરદિગાર સૌનું ભલું કરે, સૌને ખુશ અને આબાદ રાખે એ જ દુઆ અને અભ્યર્થના. આભાર.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.